ફ્રેન્ડ્સ, ઘરમાંની જ બધી વસ્તુઓમાંથી મોંમાં ઓગળી જાય એવી આપણે આજે મીઠાઈ બનાવીને તૈયાર કરીશું. તો ફક્ત 5થી 7 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. બહુ જ ટેસ્ટી બને છે, તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. અને રેસીપી ગમે તો લાઇક જરૂરથી કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે આ ટેસ્ટી મીઠાઈ બનાવવાનું શરૂ કરીએ. એના માટે એક કઢાઈમાં મેં 2 કપ જેટલું દૂધ લીધેલું છે. તો તમે ફૂલ ફેટ દૂધ લો તો વધારે સારું. જો ફૂલ ફેટ દૂધ તમે લેતા હોય ફ્રેન્ડ્સ, તો તમે મિલ્ક પાવડર નહીં નાખો તો પણ ચાલશે. અહીં મેં ફૂલ ફેટ 2 કપ દૂધ લીધેલું છે, સાથે સાથે 10 રૂપિયાવાળો જે મિલ્ક પાવડર મળતો હોય છે એ મિલ્ક પાવડર પણ મેં એડ કરેલું છે, એક પેકેટ. મિલ્ક પાવડર એડ કરવાથી બહુ જ રીચ એવું મીઠાઈનું ફ્લેવર આવતું હોય છે, પણ એ બિલકુલ 100% ઓપ્શનલ છે. તમારે ના નાખવાની ઈચ્છા હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. અને ખૂબ જ ઇઝીલી અવેલેબલ છે, ફક્ત 10 રૂપિયામાં મળે છે. તો જો તમે વધારે રીચ મીઠાઈ બનાવવા ઈચ્છતા હોય તો જરૂરથી એડ કરજો. સરસ રીતે મેં મિક્સ કરી દીધું ઠંડા દૂધમાં જ, અને પછી મેં કઢાઈને ગેસ પર ચડાવી છે અને ગેસ મેં હવે મીડિયમ ફ્લેમ પર ચાલુ કર્યો છે. તો મિલ્ક પાવડર એક વખતે આપણે એડ કરી દઈએ, મિક્સ કરી દઈએ સરસ રીતે, પછી જ આપણે ગેસ ચાલુ કરવાનો છે. એટલે ઠંડા દૂધમાં જ આપણે મિલ્ક પાવડર એડ કરવાનો છે, ગરમ દૂધમાં નથી એડ કરવાનો. હવે આપણે એને 2થી 3 જ મિનિટ સુધી દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે. હવે દૂધ હલકું ગરમ થઈ જાય એટલે આપણે એમાં ખાંડ એડ કરી દેવાની છે. તો અહીંયા મેં 1/4 કપ જેટલી ખાંડ એડ કરેલી છે. તમે તમારા સ્વાદ પ્રમાણે, એટલે તમે જે વધારે ગળ્યું ખાતા હોય એટલે ખાંડનું પ્રમાણ થોડુંક વધારી પણ શકો છો, બરાબર? તો સરસ રીતે આપણે એને મિક્સ કરી દઈશું અને દૂધમાં સહેજ ગરમ થાય, સહેજ ઉભરા જેવું આવે ત્યાં સુધી આપણે એને ગરમ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ મીઠાઈ એટલી સરળ છે ને કે એટલી ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે કે કોઈ મહેમાન આવે એમના માટે, તમને કંઈક મીઠું ખાવાનું મન થયું હોય, બાળકોને કંઈક મીઠું ખાવાનું મન થયું હોય તો તમે ઝટપટ બનાવીને આપશો તો ખુશ થઈ જશે બાળકો પણ ખાઈને. હવે એમાં મેં 1/4 ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કર્યો છે અને 1/4 કપ કરતાં વધારે તમે હાફ કપ સુધી આ ડેસિકેટેડ કોકોનટ જે આવે છે, આપણા ઘરમાં મોસ્ટ ઓફ હોય જ છે નાળિયેરનું છીણ, બરાબર? જે સૂકું નાળિયેરનું છીણ હોય છે ને, એ મેં એડ કરેલું છે. તો તમે 1/4 કપથી લઈને અડધા કપ સુધી એને એડ કરી શકો અને ના હોય તો તમે સ્કીપ કરી શકો, પણ જો એડ કરશો ને તો મીઠાઈનું બહુ જ સરસ ટેસ્ટ આવતો હોય છે, એટલે તમે જરૂરથી એડ કરજો. મેં યલો ફૂડ કલર થોડોક એડ કર્યો છે, જેથી મીઠાઈનો કલર એકદમ સરસ લાગે, માર્કેટ સ્ટાઇલ લાગે. અને ફ્રેન્ડ્સ, આ તમે બનાવશો ને તો માર્કેટની મીઠાઈ પણ તમે ભૂલી જશો, એટલી ટેસ્ટી બને છે.
હવે આપણે એમાં 1 કપ જેટલો આ ચોખાનો લોટ લીધેલો છે. તો ચોખાનો લોટ મોસ્ટ ઓફ આપણા સૌના ઘરમાં હોય જ છે, બરાબર? તો ને ના હોય તો તમે ઘરે પણ ચોખામાંથી ચોખાનો લોટ તૈયાર કરી શકો છો, બરાબર? પીસીને તમે 1 કપ જેટલું થોડું થોડું કરીને એડ કર્યું, બીજા હાથેથી થોડુંક ચલાવી લીધું, બરાબર? અને સતત ચલાવતા જઈને બિલકુલ એમાં ગાંઠા ન રહે એ રીતે મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, બહુ જ સરળ છે, તમે જોઈ શકો છો ને, એકદમ ઝટપટ અને ઘરની જ સામગ્રીમાંથી બનીને તૈયાર થઈ જાય છે, છે ને? અને હવે આપણે એમાં ઘી એડ કરીશું. તો 2 ચમચી જેવું મેં ઘી એડ કરેલું છે, તો 2 નાની ચમચી જેટલું એડ કર્યું છે. તમે તમારી પસંદ પ્રમાણે 2થી 2.5 ચમચી જેટલું એડ કરી શકો છો. હવે બિલકુલ એમાં ગાંઠા ન રહે એ રીતે આપણે બધું મિક્સ કરી લઈશું ફ્રેન્ડ્સ, એકદમ ઝટપટ. અને ગેસની ફ્લેમ આ ટાઈમ પર મેં બિલકુલ સ્લો કરી દીધેલી છે. તો તમને જોતાં જ એકદમ માવેદાર, હાલાકી આપણે કોઈ માવાનો ઉપયોગ નથી કર્યો ફ્રેન્ડ્સ, પણ એકદમ માવેદાર આપણી આ મીઠાઈ બનીને તૈયાર થાય છે. અને ખાવાવાળા કોઈ પણ વ્યક્તિ વિશ્વાસ પણ નહીં કરે કે આ જે આપણે મીઠાઈ બનાવી છે એ મીઠાઈમાં આપણે ચોખાના લોટનો ઉપયોગ કર્યો છે, હે ને? અને ચોખાનો લોટ ખૂબ જ સસ્તામાં ઘંટી પર પણ મળી જાય, કોઈ દુકાન પર પણ મળી જાય, અને ના મળે તો આપણે ઘરે પણ એને તૈયાર કરી શકીએ છીએ, બરાબર? તો ફ્રેન્ડ્સ, તમે મારી આ રેસીપી કયા શહેરમાંથી જોઈ રહેલા છો મને તમારા નામ સાથે ચોક્કસ રીતે જણાવજો. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીસ કેવી લાગે છે એ પણ મને જણાવજો. તો જુઓ ફ્રેન્ડ્સ, અહીં મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે અને એક ડીશમાં આપણે આ રીતે કાઢી લઈશું. અને હલકું ગરમ હોય તે વખતે જ આપણે એમાંથી લાડુ બનાવીને તૈયાર કરવાના છે. તો હાથને મેં તેલથી ગ્રીસ કરી લીધેલા છે, તમે ઘી અથવા તેલથી ગ્રીસ કરી શકો છો. અને હવે મિશ્રણ અત્યારે ગરમ છે અને ગરમ ગરમમાં જ હું થોડુંક થોડુંક મિશ્રણ લઈને એમાંથી લાડુ વાળી લઈશ, કારણ કે આટલા મિશ્રણમાંથી લગભગ 45થી 47 જેટલા લાડુ બનીને તૈયાર થયેલા. તો મિશ્રણ ઠંડુ પડી જાય ને તો લાડુમાં થોડીક ક્રેક આવતી હોય છે, એટલે આપણે ફટાફટ થોડુંક ગરમ હોય ને એ જ વખતે આપણે લાડુ બનાવી લેવાના. અને એને આ રીતે પછી ઉપરથી મેં ડેસિકેટેડ કોકોનટમાં સહેજ ગાર્નિશ કરી લીધેલા છે, જેથી એનું લુક બહુ જ સરસ આવી રહેલું છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ રીતે મેં બધા જ લાડુ વાળીને તૈયાર કરી લીધેલા છે. તો છે ને એકદમ ઝટપટ રેસીપી, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કેટલા સોફ્ટ છે અને લુકવાઇઝ પણ બહુ જ સરસ બને છે અને ખાવામાં તો એવા બને છે ને કે મોંમાં ઓગળી જાય. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે જરૂરથી આ મીઠાઈ બનાવીને ટ્રાય કરો, લાઈક કરો વિડીયોને, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો.